આવે તો આ નકર દરિયામાં ઘાવો લે તો
પર ઉકલી અરે રતા
એમ નહોતું. હા હા, શું કીધું ને મારા બઢિયા વાળા ઝીંગા યા ટેટમ
આઈ ગયો.
આવી ગયો. વાહ,
એટલું પાણી રહે અહીંયા.
વાહ, એ પાછું કે
એ કેટલું પાણી રહે અહીંયા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહેવાનું હોય. મારી ચેનલની અંદર તમારા બધાને ફરી એક વખત સ્વાગત છે ને અમે જઈએ છીએ દરિયામાં. જો ભાઈ ઘણા બધા પૂકી જશે ને દરિયો થઈ જશે મસ્તીનો ખાલી. આજ તો વાદળા બાદળા આમ જુઓ, પવન અને વાદળા અને ભાઈ ઠંડી અને ભાઈ દુનિયાની મજા આવવાની છે. તમને વ્લોગમાં બન્યા રહેજો, વિડીયોમાં, વ્લોગમાં નહીં. Sorry, I am very very sorry Kanha, તને ભૂલી ગયો. કોઈને ભૂલી નહીં ગયો, મોજ કરો. અને હું ખાઈ ખાલું છું, તમને એમ લાગે નાનજી મોજમાં આવી ગયો, કોમેન્ટ કરજો કઈ કે ધનજીન મોજમાં તમે ફેમસ થવાના છો બધા. હાલો ફટાફટ કોમેન્ટ કરે કરે રાખો એમ, સમજી ગયા? અને હું જાઉં છું બસ બા બોલો શારે શાર ઘરે છે આજમાં. હાલો તો લાઈક કરજો. એટલું કીધું તો તમે કોમેન્ટ ન કરે. હરિરામ જગન્નાથ નાનજી તારી હારે અરે ક્યુ ચાર ઓ ભાઈ ભાઈ દરિયામાં હા જોવો તમે ભાઈ, વળતા હું વળતા.
ને બીવરાયું.
આપણે તો આ ઝાડ લીધા છે, આનંદભાઈ ગીરો લીધેલો છે ઠેલીમાં અને પાણીના બાટલા છે બે. પછી ઓલા આપણે બીજેપી આવે છે અને અહીંયા છે આપણે ઝાડ. તો આ ઝાડ પાછું બાંધવાનું છે ને બે ઝાડ જોવાના બાકી છે. અને બંધારણ આજમાં આપણે આખે આખી હર રિપેરિંગ કરવાની છે. અને છોડ્યું જજો.
ફાટી ગયેલું છે કે રિપેરિંગ કરવાનું છે પેલા ને પછી આ એક ઝાડ બાંધવાનું છે કા.
હા વો તો ચાલો, મસ્ત મજાનો દરિયો થઈ ગયો ને આપણે આવી જાય દરિયાની અંદર. પવન થોડોક ગાંજતો છે કા.
હા,
આપણે બંધારણ પકી જશે ને બંધારણ છે ને મસ્ત મજાનું બંધારણ રિપેરિંગ કરી નાખવાનું છે. આગળ જોવો તો આ આપણે ખૂટો એક લાકડા નાખેલ છે ને એને હરખો બાંધવાનું છે. પછી આ આપણે ઉભા રહો એક સેકન્ડ. આ હર છે ને આ બે દોરી અલગ છે, જો આ બે દોરીને ભેગી બાંધવાની છે ઠેઠ ઠેઠ સુધી ગીરાથી. આ ગીરાના સપોર્ટથી આપણે આ દોરી ભેગી બાંધવાની છે. ગીરાના સપોર્ટથી આ દોરી ભેગી બાંધવાની છે, ભેગી બાંધવાની છે, ભેગી બાંધવાની છે, ઠેઠ સુધી બાંધવાની છે.
તો આ વિડીયોમાં બધા પાછા કોમેન્ટ કરજો તો ધનજીન મતમાં પાછો જવાબ લેવામાં આવી છે, તો આમાં પાછા કોમેન્ટ કરજો.
જલ્દી કોમેન્ટ કરી જો રાહ જોવામાં ધનજીન મોજમાં પાછા જોવા પૂકી દો. લિંક આપેલી જ છે, લગભગ નો આપેલી તો ધનજીન મોજ બોલો એટલે હવે તો જ બકે. હા હવે તો જ આ નકર દરિયામાં ઘાવો લે તો આવી રીતના કામ છે અમારે.
હા,
એ આમ ઓછું ઓછું પરવીને ખેંચો બેક, નકર હકીકતમાં તમે તોડી લઈ ગયો.
નહીં અહીં છે ને ચાલો
હા થોડોક વળ સડી ગયો. અને જો આ સહી બોલે તો ગીરો આપણે આમાં ગીરો ઉખડીને અહીંયા નાખ્યો થોડોક ને અહીંયા તો વિજયભાઈ એક કામ કરવા આવેલા છે.
મારા હાથનું કામ જ નહીં જોઈ લા અહીંયા.
હાલો કરે રાખો, અમારે આનંદભાઈ અહીંયા કરે છે. આમ જુઓ ચાર જણા તો સ્વચ્છતા કરી લેવાના. જુઓ તમે આગળ બંદર ને હર બાંધી ફટાફટ ફટાફટ
તો બીજો ફરક. હા,
લે. તારે તો જવાનું નથી, જવાનું છે. અને આ જબો અહીંલી બાંધો આગળ હું ઓલા શેડે કા
બાંધો ખાનું પૂરું થઈ જાય.
વાહ લે લે લે, વાહ લે વાહ.
લે વાત નહીં, ભાડો તમારો ખાનો છે એમ.
હા હો, હા હો. જુઓ, ઓલી ઠેલી છે ને ઓલ પર લીધું ભાઈ, તો 10 મિનિટ કામ નથી કર્યું તો અહીંયા ઠેઠ પૂગી જાય, એટલો છેડો દૂર રહો.
આપણે શેડે પગી જાય.
કેટલી સ્પીડ કા? હાઈ સ્પીડ.
ઘણી પીડ હો.
આમ જો, હાઈ સ્પીડમાં કામ કરવા માંડ્યા આજ તો. અંધાય પવન પણ મોરો ભાઈ એ.
હજી ઓલું પડખું આખું બાકી છે ઈ.
હા, ઈ પડકું બાકી છે તો ઈ પેલા આવશે ને આ એક ગીરોન બટકું ફૂટી જાય ને એટલે અમે બે ઝાડ જોઈએ ને કંઈક મચ્છા આવે તો તમને દેખાડી દઈએ કા?
હા.
એમ કરું ને?
હા, એમ કીધી.
ચલો ભાઈ, મસ્ત મજાનું રિપેરિંગ થઈ જશે આ શેડો ઠેઠ દોરી લગન. હવે આપણે ઓલા આપણે લાંબ જવાનું છે, પણ એ પેલા અમે બે જણા ઝાડ જોઈએ કંઈક આવે તો કા?
અહીંયા ઝાઝો જાન છે, હા. કા?
હા હો. કોમેન્ટ કરો જલ્દી ગમે ઈ. આમ જો તમારે ધનજીન મોજમાં કંઈક નામ લેવાનું હોય તો કોમેન્ટ કરો, પછી કહેતા નહીં કે કીધું ને એમ કા.
હા.
મજા આવે તો જ બાકી, મજા આવે તો તા નકે બાકી દરિયામાં ઘા જ તો.
ગુજરાતીમાં કોમેન્ટ કરજો પાછા બધા.
હા હો ભાઈ, ગુજરાતીમાં કોમેન્ટ કરજો યાર, ઇંગ્લિશમાં આવડતું નહીં, ફાવતું નહીં, મારું બેટું ઈ પાછળ થઈ જાય એમ કા.
હા હા.
પાછું કે.
કેટલું પાણી રહે અહીંયા?
ઓહો એ પાછું કે.
એ કેટલું પાણી રહે અહીંયા?
ઓહો એ પાછું કે.
લે, શું કરવા?
પાછું કે તો ને કેવું કે તો લે, કેટલું પાણી લે તમે અહીંયા તો તો પાણીમાં તણાઈ જાય દંડક દે એ એ એ એ એ ઓય બાપા, પાણી મારું.
લે કેવું?
ઓહો એ પાણી ભાઈ, ઠંડા ઠંડા પાણી જાય છે દરિયામાં. જેને નાવું હોય ને ભાઈ આવો. આમ જો અનલિમિટેડ છૂટી, જેને નાવું હોય ને પાણી બહુ ઠંડુ છે ભાઈ. હા સોડા મળે એટલે અમે જાળે પૂગી ચાલો. હવે આપણે આ ઝાડ બાંધ્યો ને તે દિવસનું હજી એક વસ્તુ પણ આમાં આપણે એવું નથી. આજ હું જોઈ હું આવ્યું તો
ખબર નહીં આવી. મેં વાલી ઝીંગો કાઈ
લે, આવડા મોટા દાળ મેલ ફાશન આવી ગયું તો એક વખત એક ટીટામાં આવી ગયેલો છે, બાકી બીજું કાંઈ જોવા મળ્યો નથી.
હા. હાચા ને.
હજી કઈ દેખાતું તો નથી, હજી પાણીમાં છે થોડુંક જોઈએ કા કાંઈ
હા, પાણીમાં થોડુંક જોઈ લઈ કંઈક હોય.
આવે તો ખબર પડે કા.
હા, એક ઝાડ જોઈ લીધું, બીજા ઝાડે જઈ કંઈક આવે તો જોવા કા.
એમાં કાંઈ આવ્યું નથી.
એકમાં કઈ ન થાય.
ભાઈ બીજા દાડે પોકી જશે ને આપણે જોતા જઈએ કંઈક આવે તો. કોરો કડાક પડી ગયો આ પાછો દરિયા. હાલો મિત્રો,
આમ તાર જોતા જોતા ખબર ઉઠલી અરે જોતા જોતા
એમ નહોતું, હા હા કીધું ને મારા મોબાઈલમાં ધ્યાન હતું. અને આમ જો ભાઈ, વાહ વાહ, એ મસ્તો બઢિયા વાળા ઝીંગા યા ટેટમ
આઈ ગયો.
આવી ગયો. વાહ, શાબાશ શાબાશ શાબાશ, ઝીંગો આવી ગયો.
સિસ્ટમ આવ્યો સિસ્ટમ કે તને જોવા મળ્યો આજકા.
તો હજી હું જોઈ લઉં, હવે તો હરખાઈ જવું તો બે સેટ બોરો. હાલો, એક ઝીંગો આવ્યો, લેતા આવજો હો.
આખે આખું બંધણની હર આમ જો આમ ભેગડી બે બાંધી દીધી છે ભેગી આપણે મસ્તીની. અને આ ભાઈ આ ડૂસો કાપે છે ભાઈ ભાઈજી. હવે અમારે ઝાડ જે બાંધેલું છે કે એ હવે હાલો જે ઝાડ લાવ્યા ને એ બાંધવાનું છે, વચમાં મેકીને આવેલા છે. તો એ ઝાડ બાંધવા એ તમને દેખાડી કેવી રીતે બાંધીએ એમ. અહીંયા આપણે હર બધા પરખે બંધાઈ જશે, હવે કઈ કામ છે નહીં અત્યારે. બાકી આમાં એટલે ફાટી ગયેલું છે તાક તાક અને ખીલા મારવાનું છે તાક તાક, પણ અત્યારે કઈ ખાવું તે ખવાઈ જાય, થોડી વાર લાગે, રાહ જોવી પડે કા. ચાલો તો ઝાડ બાંધો થઈ જાવ ને. નથી ઝીંગો આવ્યો ને તે મોજમાં આવી જાય છે ને, એટલે ઝાડ બાંધવાની ઈચ્છા પાછી જાગી, નકર મેં કીધું મેં કીધું લેતા હતા પણ
એથી ઝીંગો તો હમણાં આવ્યો, હું તો સાવ ઘેરે લીલ લીલ નથી આવી બાંધવા હાટુ. તો પાછી લેવા ગઈ.
એ વાતે દાઢીમાં કરડે બોલો. આપણે ઝાડે પૂકી જશે ને આવડું આ ઝાડ છે કે નહીં ઓલા પણ આમ લાંબુ કરી દેવાનું છે ને, હાવ કાંઠે બાંધવાનું છે, કોળમાં બાંધવાનું છે, પણ દરિયામાં બાંધવાનું છે આપણે. બાંધી દઈ કાપ કાલે
હા હા, બાંધી ગઈ.
આપણે આખે આખું ઝાડ બાંધી તો અહીં ઠેઠલી તે ઠેઠ ઓલા આનંદભાઈ જાય ને એની વેલપા સુધી બહુ લાંબુ છું. વાદળા બાદળા આમ તો મસ્ત થઈ ગયા છે અને પવન એ મારો બેટો બહુ છે ને ઠંડો પવન છે, ટાઈટ ભાઈ એટલે તડકો છે ને તો એ કાંઈ.
હા
અને એક ઠેકાણે બાંધવાની તક ઈચ્છા છે તો બાંધશે. અને પછી આનંદભાઈ વસ્તુ લેવા ગયા અને પછી ભાઈજી ઘરે, પણ ઘરે નહીં જાય, આપણે જાવું ડાયરેક્ટ મસબે. મસબાનો નજારો થોડો દેખાડી દઈ તમને મજા આવી જાય. ટાઈટ બહુ છે અને તમને મજા આવી જાય નજારો જોઈને, તમે ખુશ તો હું પણ ખુશ. અને જલ્દી કોમેન્ટ કરો, નકર ધનજીની મોજમાં પછી કોમેન્ટ નહીં આવે તમારી, પછી અમને કહેતા નહીં કા
હા
આવડા ઘરે ભાઈ ગયા લે બોલો. હું જાઉં છું મસ્ત. ઓ અહીંયા પવન આમ જોવો તો મસ્ત બે પવન જાવ. વાહ વાહ, મસ્ત બે આવી ગયા. અને અહીંયા તો કામકાજ મસ્ત બે શરૂ છે ને ધજાવું યાર કેટલું પવનનું ફફડાટી થાય એટલો પવન બોલો. આમ મારો બેટો ઠંડો પવન હો ભાઈ, બહુ બહુ ઠંડો પવન છે. અને પવન છે દુનિયાનો ને આવડા ભાઈ તો કંઈક ખાય છે.
હું તો બીજા મિત્રો
શું ખાવ?
ભૂંગળા ખાલી રીંગણા.
ભૂંગળા બટેટા. આમ જો ધજાવું તમને દેખાતું છે એટલે પવન તો ઓલરેડી છે. કાયલા
હા, એ તો નીકળશે.
હજી વચ્ચે, એટલે હજી પવન વચ્ચે ભાઈ. હાલો ધ્યાન રાખજો બધા. હેલેટ હેલેટ ઉપર પવન આવી જાય, હાઈલેટ ઉપર હાઈલેટ. તો ભાઈ તો આ ઝાડના છે ને ગાંહડા બાંહડા વાળા છે, આવડા કામ કરે છે કન્ટિન્યુ. હું વધારે ગળી ગયો, મસ્ત બન હેઠ બેસી ગયો બોલો. તીવા દેખાય ન તો ભાઈ પવન કેટલો છે તમને ખબર નહીં તો કીધું. આમ જુઓ સૌ મસ્ત બન નજીક બેઠે છે ને એ.
ઝાડ વીટાઈ ગયા કઈ.
હા એમ તો પછી આવું હંધું છે. હવે કામકાજ શરૂ છે કન્ટિન્યુ.
કરવા પડે.
વાના ઉડી જાય કે તે બાંધે છે સરખા. જુઓ પાય પાય. હેલો ભાઈ, અમારે તો બધા ભાઈ છે એક. <laughs> એ બધા તા ભાઈ ગયો ભાઈ બંધ. એને બોલો ઊભો કરે ને તો ઊભો ઊભો હાલતો છે, પણ સાંઈ સાંઈ આમ હાલે છે. પછી મેલડી માના મંદિરે પણ પૂગી જશે એક્ઝેક્ટ. હું જાઉં છું ઘરે. ઓય બાપા ટાઈટ બહુ છે ભાઈ બંધ, ઘરે વ્યો હાલ. મસ્ત બે કામ શરૂ છે, આપણે વીએ વસી ઘરે જઈએ છીએ ભાઈ. એટલે આપણે દરિયામાં વીએ વસી એકદમ ઘરે ને ઘરે આવે ને તો સા બનીને પીવાનું કરી દીધું શરૂ કા.
હા, તો હાલો બધા ચા પીવા.
અને આ તમને વિડીયો અમારો ગમ્યો હોય
આજનો વિડીયો પણ પૂરો કરીશું. તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. જય માતાજી, bye.
bye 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 bye.